અમદાવાદના રાજમાર્ગ બન્યા છે સુમસાન. તમને આ દ્રશ્ય જોઈને થશે કે ચોવીસ કલાક ધમધમતા આ માર્ગ અત્યારે તો વાહન ચાલકો અને રાહદારીઓની રાહ જોઈને બેઠા છે, કારણ કે અમદાવાદીઓ વેકેશન મૂડમાં છે. અમદાવાદમાં દિવાળી વેકેશન દરમિયાન આ પ્રકારનું દ્રશ્ય સામાન્ય હોય છે. દિવાળીના તહેવારોમાં મોટાભાગના અમદાવાદીઓ પોતાના વતન, ગામડાઓ અથવા તો અન્ય શહેરો અને રાજ્યોમાં ફરવા જતા હોય છે, જેથી શહેરની વસ્તીમાં મોટો ઘટાડો નોંધાય છે. વેપારીઓ અને દુકાનદારો પણ વેકેશન મનાવવા માટે પોતાના ધંધા રોજગાર બંધ રાખે છે. જે લોકો શહેરમાં છે તેઓ પણ તહેવાર અને આરામના મોડમાં હોવાથી બહાર નીકળવાનું ટાળે છે. પરિણામે જે શહેર સામાન્ય દિવસોમાં ધમધમતું હોય છે તે દિવાળી વેકેશનમાં સુમસાન અને શાંત જોવા મળે છે. આ રીતે એક અમદાવાદની રજાઓની પરંપરાગત સુંદરતામાં પણ વધારો થાય છે. જીગર પંડ્યા, Mumbaisamachar.